જય સ્વામિનારાયણ. તો મોનિકાના સાસુ ને સસરા આવ્યા છે બાબાપુરથી, હવે જવાના છે કેનેડા.
જય સ્વામિનારાયણ.
એક વખત તો જઈ આવ્યા, બીજી વખત જવાની હવે તૈયારીમાં છે હમણાં. જય સ્વામિનારાયણ.
કેમ છે બા, મજામાં?
જય સ્વામિનારાયણ બા.
તમારા છોકરા જેવડો જ છે આ બા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છે તબિયત પાણી? કેનેડા જાવું છે એમ ને? ભાઈ, અમને ટિકિટ આવી ગઈ છે, જવાનું છે ને?
સારું સારું.
તમારો છોકરો ભાણિયો.
જય સ્વામિનારાયણ. કેમ છે બાબા? એ પ્રીત, પ્રીત શું કરે પ્રીત?
સરસ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ગમે ને કથા હોય એટલે જૂનું આ ના પછી એનું ઓલું જાય ને કીર્તન ના તે મ્યુઝિકલ કર્યું, એને આખું સંગીતની આખી ઓલી સ્કૂલ કરી.
બસ, એ જ મારો
એમ કરતા કરતા એમ જ નીકળી ગયા. અટાણે ઈ પોતાના મીડિયા બનાવે.
ધંધો ધંધા ગમે ઈ ધંધો હોય.
પણ એમાં કઈ ખોટું નથી. હું ક્યાંકથી શીખ્યો છું.
હવે એમ જ હોય.
મારી પાસે કોઈ
અમારા ગામમાં
જે ભાઈ હારા પટમાં બહુ.
હા, મહેમાન થઈને આવ્યો છે ભાઈ. ચા
બે ગાડી તમારે. ક્યાંથી લઈ ગયા?
શું કામ હાલે છે?
ગુવાર કી સબ્જી શાક.
સરસ મજાનું ગુવારનું શાક બની રહ્યું છે. આજ બે દી પહેલા છે તો આજ તો મહેમાન આવે છે.
રાઈ.
મોનિકાના સાસુ અને સસરા.
આ જીરું, પછી અજમા, ટમેટા, અને ગુવાર. ચટણી, ધાણા જીરું, હળદર, એ નિમક.
પટીના મરચાના ભજીયા બનવાના છે આજ તો, સરસ મજાના. સુધારાઈ ગયા છે.
મસાલો પણ આવી ગયો છે.
મસાલો, કોથમીર બોથમીર બધું આવી ગયું છે અને એનું શાક આજ મહેમાન આવી રહ્યા છે.
કોથમીર. અને સૂર્ય કુકરમાં ભાત મૂકવાના છે પણ. પાણી ગરમ છે, કર્યું છે આ.
સૂર્ય કુકરમાં ભાત સરસ મજાના બની જવાના છે.
આ ઉપર બતાવશું.
હા, સરસ મજાના પટ્ટીના મરચા સરસ મજાનું બની રહ્યું છે. આજ તો મોનિકાના સાસુ ને સસરા આવી રહ્યા છે, એટલે આજ તો કોટામાં આમ જુઓ, કોટો તો જુઓ.
દાળ વઘારું, દાળ.
અને દાળ ને ભાત ને બધું બની રહ્યું છે ને આજ તો.
ભાત તો સૂર્ય કુકરમાં મૂક્યા છે.
સરસ મજાનું આ સૂર્ય કુકરમાં ભાત બની રહ્યા છે. અહીં પટ્ટીના મરચાં ચાલુ થઈ ગયા છે, થઈ જાહે.
દાળનો મસાલો રાખ્યો છે, મરચું, કોથમીરના લવિંગ ના પાન. આ કેરી બપોરે ખાવાની છે, સાઈડમાં સુધારી છે. આ ટમેટા, આ ટમેટા જોતી હશે મહેમાન ક્યાંથી.
બરોબર. મહેમાન તો ભાઈ વાંગણે આવે એટલે બધા આનંદમાં જ હોય, કોઈ પણ માણસ.
તેલ મૂક્યું છે. તેલ આવી રહ્યું છે, બતાવજો. દાળ નાખું છું તરત દાળ. એ જીરું, એ મરચા, એ લવિંગ, એ પત્તા, એ લીમડો, એ હે ટમેટા. ટમેટા કા વઘાર,
દાળનો વઘાર છે ને,
દાળનો વઘાર, ટમેટાનો વઘાર, દાળનો વઘાર થયો છે. તમે જોઈ શકો છો. હળદર, ધાણા જીરું, ચટણી. ટમેટા સડી જાય, ગ્રેવી જેવા થઈ જાય પછી દાળ નાખવાની.
મજાની ચટણી બની રહી છે, આપ જોઈ શકો છો.
આમલી કી ચટણી.
ખૂબ સરસ મજાની ચટણી બની.
છે.
સરસ મજાના ભજીયા બની રહ્યા છે, આપ જોઈ શકો છો. પટ્ટીના, આ પટ્ટીના, બટેટાના, લીમડાના, મીઠો લીમડો, એને ભજીયા થઈ શકે છે.
લીમડાના. અને લોટ, તેલ મૂક્યું છે.
હા હા
ના લોટ, આ છે લીમડાનો મસાલો.
હા હા
આ પટ્ટીનો.
ખૂબ સરસ મજાના આજ ભજીયા બની રહ્યા છે. આજ મહેમાન આવ્યા છે.
અને લીમડામાં ચટણી નાખવાની, એટલે તીખાશવાળા સારા લાગે.
હા હા. ખૂબ સરસ મજાના ભજીયા બની રહ્યા છે.
અને લીમડાના લોટમાં સોડા નહીં નાખવાના.
હમ હમ.
તો કડકડિયા થાય. ચટણી, મીઠું એમનેમ કરવાના, સોડા વગરના.
બરોબર.
અને આ પટ્ટીનામાં સોડા નાખવાના થોડાક ડોઈને પછી. લોટ એક સાઈડ જ ઘુમાડવાનો, એટલે પોચા સારા થાય એમ.
બોલો બાપુ કાકા. જય સ્વામિનારાયણ. બાબાપુર જાઓ. બસ, જો અહીં આવ્યો તો હું પાછો આવવાનો છું 20 દી. બસ, બધા મજા છે.
આમાં થોડાક સોડા નાખવાના.
કેમ છે?
હમ હમ.
ને પછી માથે લીંબુ નીસોડવાનું.
કઈ
અને આમાં એમનેમ લીંબુ નાખી દેવાનું.
બરોબર.
સોડા વગરના.
ખેતીવાડી છે, હું ક્યાં કરું? હું નથી કરતો ખેતી. વાડી એમ જ છે. હાલ્યા કરે. તમારે આવવાનું છે હમણાં અહીં કે? બાબા. હમણાં ગોવિંદ કાકાની કાંઈ નહીં, બિચારા એટક આવી ગયો.
સરસ મજાના ભજીયા તૈયાર થઈ ગયા છે.
ન્યા આવ્યો તો.
જમવા પધારો.
ઈ કે અહીંથી હું વયો જાઉં ને તો વળી ક્યાંક ઠેકાણે પડી જાય તો છોકરા મેળ આવી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઘઉં ઊભા હતા, ઘઉં.
જો મહેમાન આવ્યા છે, અમારા મોંઘેરા મહેમાન કહેવાય, કેનેડા જવાના છે.
કાઠી કરાવવા આવ્યા.
ના ના, કાઠી થોડી કહેવાય, મહેમાન ક્યાંથી? હું તો મહેમાનની વાટ જોતા હોય.
તમારા બધા પાંચે ભાઈઓ ખેતી વાવતું. બધા બાલુ કાકા માસ્તર હતા, બાજુ માસ્તર હતા ને.
સરસ મજાના ભજીયા બની ગયા છે.
જમીન ને પાંચ ભાઈ હતા ને એવડે બધા. આ બધાની જમીન આ એક ગપ્પુ ને એક આ રમેશભાઈ બે વાવતા. આ બધાની ખેતી આ કરતો રમેશ અને ઓલો ગપ્પુ એક છે, ખબર છે?
સરસ મજાનું બની ગયું છે બધું.
તાતો વાળો ઝટકો આવ્યો તો પડી ગયો હેઠો. જીવ વયો ગયો તરત.
ચટણી છે, રસ
બધું હાવ નાનું બે દીકરા બાકી છે.
ભગવાનને ધરાવી દીધું. ભજીયા બની રહ્યા છે સરસ મજાના લીમડાના, મીઠા લીમડાના ભજીયા હોય, બટેટાની પતરીના અને મરચાના, ત્રણ જાતની આઈટમ છે.
એ હા,
જય સ્વામિનારાયણ.
ખાના ખા રહા હે. જય સ્વામિનારાયણ.
હે, જય સ્વામિનારાયણ.
કેવું બન્યું છે?
બહુ સરસ.
મસ્ત ને બા? જય સ્વામિનારાયણ. સારું છે ને? જય સ્વામિનારાયણ નરેશભાઈ.
હા, બધું મહેમાન ગતિ કરી છે, જોવો ને.
મહેમાન ગતિ. ભજીયા ક્યાં હારા છે? ત્રણેય હારા છે કે એક?
બહુ સરસ છે હો. આમ જો આ લીમડાના ભજીયા, મીઠા લીમડાના ભજીયા છે સ્પેશિયલ.
લીમડાના ભજીયા સ્પેશિયલ. ખાવાનું શરૂ થઈ ગયું છે, આ જોઈ શકો છો.
8, 10, 15 એમ ડોલર આવી જાય.
હા,
જય સ્વામિનારાયણ.
ત્રણ છોકરા એક છોકરી. અમારા મોટા ભાઈ રાદડિયાના જ છે, વંડાના પ્રવીણભાઈ રાદડિયા, એની દીકરી
ભીખુભાઈ ઘેરે ચા પાણી પીવા આવ્યા છે. આમ જુઓ
જય સ્વામિનારાયણ.
છે.
જો
બોલો.
જો આ દી આપણે હાથમાં છે, અહીં ચલાલા
ત્રણ જો કાંતિભાઈ આવ્યા છે ચા પાણી પીવા.
પાણી મોકલવા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ફઈને આવ્યા સહી ચા પાણી પીવા.
આ ઓલો
બેન છે.
બેન છે.
પર મકાન છે, નીચે બેન્ચો છે લાકડા બેરવાનો.
આવી ગયા છે ને.
વિદેશવાળા લોકોને ખબર ન હોય બેન્ચો એટલે હું પણ લાકડા ભૂખા બોલાવી દે ફરાટી કરીને આ તણીથી
બેન 100 લાકડાનું કટિંગ.
આ કટિંગ કરી નાખે એકદમ.
કેટલા મોટર હોય એમાં? ઓહો, એવડી બધી મોટી
આ પટ્ટા હોય, આનાથી લાકડા કપાઈ જાય બધા. આ તણી આનાથી લાકડાના બધા પાટિયા પડી જાય, ગમે એવા જાડા લીમડા હોય તોય.
હોય ને.
જય સ્વામિનારાયણ.
એટલે સળીએ ઉડાડી દઈ જાય છે ને.
કઈ જંગલ સાફ ફળિયા નહીં, જંગલ સાફ કર્યું.
લીમડાના પાટિયા બધા થઈ જાય, આવા આ પાટિયા બની જાય. ના બીલી છે, બીલીનું ઝાડ, બીલી ભોળાનાથને પાંદડા ચડે એ. અને આ ફળે શરબતમાં ખૂબ સરસ મજાના ઉપયોગમાં આવે.
ફૂલ મેલો હાથ, ફૂલ મેલો હાથમાં લઈને બતાય.
આમાં દેખાય છે આ બિરલા.
ખૂણા ઉપર પડ્યું.
આ બીલી પત્ર ખૂબ સરસ મજાનું શરબત બને આનું, જોઈ શકો છો.